પોરબંદર નજીક આવેલા અને પોરબંદર મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે તેવા ધરમપુર ગામમાં અનુસૂચિત જાતિ સમાજ વિસ્તારની આંગણવાડીમાં ઝાડી ઝાંખરાનું જંગલ ઉગી નીકળ્યું છે, જેના કારણે અહીંયા આવતા બાળકો ઉપર પણ જોખમ સર્જાઈ શકે છે. સાપ, વીછી સહિત ઝેરી જીવજંતુઓ આટાફેરા કરતા નજરે ચડે છે તેમ જણાવીને અગ્રણી મીણદ સિંગરખિયાએ તંત્રનું ધ્યાન દોરીને આંગણવાડીના કમ્પાઉન્ડમાં વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરવા અને જાડી ઝાંખરાનું કટિંગ કરવા માંગ કરી છે.
આ છે ધરમપુર ગામમાં આવેલી આંગણવાડી નંબર 1 અને આ આંગણવાડીની અંદર ઝાડી ઝાખરાનું જંગલ ઉગી નીકળેલી હોય, જેમાં કોઈ પણ ધ્યાન દેવાવાળું ન હોય અને આમાં બાળકો અને માવતર સ્કૂલે કઈ રીતે મોકલે, આંગણવાડીમાં ભણવા માટે કઈ રીતે મોકલે? હવે આ નગરપાલિકા પોરબંદર મહાનગરપાલિકામાં ધરમપુર ગામનો સમાવેશ કર્યા પછીનો આવા બુરા હાલ છે. સતત જંગલ ઉગી નીકળ્યું છે, છતાં કોઈ પણ કોઈ કાંઈ કરવાવાળું નથી. આની કોને રાવ કરવી, કોને ફરિયાદ કરવી? અવારનવાર વિડીયા બનાવીને મૂકવા છતાં કોઈ આમાં આવવા તૈયાર નથી. આ છે આંગણવાડીના તાળા અને આ છે આંગણવાડી, અને આ આંગણવાડી એની અંદર એક જંગલ ઉગડી નીકળેલ છે. તો સત્વરે કાંઈક થવા વિનંતી, જેની સફાઈ થઈ શકે. કોઈના બાળકોનું જીવ જોખમમાં મુકાય, અંદર જીવજંતુઓ રહેતા હોય છે, જંગલી ભૂંડ પડ્યા રહી છે અંદર, સાપ, બીછું.